નમસ્કાર દોસ્તો, પ્રસ્તુત કથાનક પર્શિયન કવિ નિઝામ ગઝની દ્વારા આલેખિત લૈલા મજનૂના ચરિત્રો પરથી લેવામાં આવ્યું છે. દોસ્તો, સૈયદ ઓમરી એ કબીલાના પ્રમુખ હતા અને એમનો દીકરો મજનુ અને સૈયદ મહદી તેમની દીકરી લૈલા. લૈલા અને મજનુ વચ્ચે પ્રણય સંબંધ પાંગરે છે, પરંતુ તે સમયની આર્થિક વિસંવાદિતતા તેમજ સામાજિક પ્રતિષ્ઠાની એક વિરોધાભાસને કારણે લૈલાના લગ્ન અન્યત્ર ઇબ્ન સલામ સાથે થઈ જાય છે અને મજનુ લૈલાના વિરહની અંદર પાગલ બની જાય છે. આ ઘટના ઘણી જાણીતી છે, પરંતુ એક વખત બને છે એવું કે વર્ષો લૈલાના પ્રેમની અંદર, એના વિરહની અંદર અર્ધપાગલ અવસ્થામાં ભટકતો મજનુ, એમને સમાચાર મળે છે કે લૈલા આજે ખેરાત કરવાની હોય છે, દાન દેવાની હોય છે. લૈલાના દીદાર કરવા માટે, એમને જોવા માટે મજનુ આમ તો ચિત્રહાલ અવસ્થામાં હતો, એક ભિખારી જેવી અવસ્થા હતી, પરંતુ એમના મનમાં એક આશાનું કિરણ જાગ્યું કે વર્ષોથી વિખૂટો પડેલો મજનુ આજે એમની માશુકાને જોઈ શકશે. એમને ખબર હતી કે લેલા હવે કોઈ બીજાની પત્ની છે, પરંતુ પ્રેમ જ્યારે પોતાની ચરમસીમાએ પહોંચે છે ત્યારે ઇશ્કે મિજાજીથી લઈ ઇશ્કે હકીકી થઈ જાય છે. પ્રેમમાં ખુદનું અસ્તિત્વ વિસર્જિત થઈ જાય છે ત્યારે એ પ્રેમ પરમ તત્વને પામે છે. અને એક આવું જ જનૂન મજનૂના મનમાં સવાર હતું અને એ ભિક્ષુકોની કતારની અંદર હાથમાં એક કટોરો લઈ અને લેલાના દીદાર કરવા માટે, એના દર્શન કરવા માટે એ લાઈનમાં ઊભો રહી જાય છે. અને બને છે એવું કે જ્યારે ઘણા બધા ભિક્ષુકોને લેલા કટોરાની અંદર દાન આપતી હોય છે અને જ્યારે મજનૂનો વારો આવે છે મજનુ એક ભિક્ષુક જેવો જ હતો. એમની દાઢી વધી ગયેલી હતી, વાળ પણ વધી ગયા હતા. એ ઓળખાયની એવી અવસ્થાની અંદર હતો. અને એ અવસ્થાની અંદર જ્યારે લૈલાની સામે રૂબરૂ મજનુ થાય છે અને લૈલાની દ્રષ્ટિ મજનુ ઉપર પડે છે, એટલે મજનૂના હાથમાં જે કટોરો હોય છે એ કટોરો લૈલા હાથમાંથી છીનવી અને ફેંકી દે છે અને એક નજર નૂર નાખી લૈલા જતી રહે છે. અને આ ઘટના પછી મજનુ એ ભિક્ષુકોના ટોળા વચ્ચે બિંદાસ નાચવા લાગે છે. એમાંથી કેટલાક ભિક્ષુકો મજનૂને કહે છે કે ભાઈ, તારું ભિક્ષાપાત્ર પણ તોડી નાખ્યું અને લૈલા પણ જતી રહી, અને તું આટલો બધો આનંદથી કા નાચી ઉઠે છે? ત્યારે કદાચ મજનૂના એ સૂફી થઈ ગયેલા પ્રેમના શબ્દો હશે, એક દરમિયા થા તેરે મેરે બીચ, એક દરમિયા થા તેરે મેરે બીચ, ચલો અચ્છા હુઆ કાસા તૂટ ગયા. દોસ્તો, મજનૂનો પ્રેમ એ દ્વૈતમાંથી અદ્વૈત તરફ જઈ રહ્યો હતો. ભિક્ષાવૃત્તિ અથવા તો ભિક્ષુકોની લાઈનમાં ઊભું રહેવું એ પોતાની લૈલાના દર્શન કરવા માટે, એના દીદાર કરવા માટે એ મજનૂનું ફક્ત અને ફક્ત એક માધ્યમ હતું. એમની વચ્ચેનું જે અંતરાય હતો, જે પડદો હતો, જે માધ્યમ હતું, એ માધ્યમ એ કટોરો હતો. એટલે એક દરિયા થા તેરે મેરે બીચ, ચલો અચ્છા હુઆ કાસા તૂટ ગયા. લૈલા જ્યારે એ કાસાનો ઘા કરે છે, એને ફેંકે છે, કાસા એટલે કટોરો, એ કટોરો તૂટી જાય છે. મજનૂનું ચિંતન એ છે કે મારી અને લૈલા વચ્ચે એક આ માધ્યમ થયું, એ માધ્યમ પણ નથી રહ્યું હવે. મતલબ પ્રેમની આ ઇશ્કે હકીકી એ પરમ તત્વની એ સીમા સુધી અદ્વૈતમાંથી દ્વૈત તરફ લઈ જાય છે અને સમગ્ર અસ્તિત્વ પોતાના એ પાત્રની અંદર વિલુપ્ત થઈ જાય છે. આ મજનૂનો પ્રેમ હતો. કોઈ સપાટી ઉપરની આ વાત નહોતી. એમના હૃદયમાં લૈલા પ્રત્યે અગાધ પ્રેમ હતો અને આ જ લૈલા માટે એને આખું જીવન સમર્પિત કરી દીધું. દોસ્તો, આ પ્રણયની કરુણ કથા છે, પરંતુ એક પરમ તત્વ સુધી પહોંચેલી એમની આ કથા ખરેખર સ્મરણીય છે. ધન્યવાદ.